બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય.
મહોત્સવ જામ્યો જામ્યો રે જામ્યો, અતિ ભારે જામ્યો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી. તમને નાચતા જોઈને ઘનશ્યામ મહારાજને તાન ચડી જતું હોય અને ઘનશ્યામ મહારાજને નાચતા જોઈને ભક્તોને તાન ચડી જતું હોય અને તમને નાચતા આખી સભાને તાન ચડી જતું હોય એવા ધૂનમાં મશગુલ પૂજ્ય સ્વામીએ બનાવ્યા છે. ત્યારે તાળીઓના નાદથી આપણે પૂજ્ય વક્તા મહોદય શ્રી ગુરુ સ્વામી જ્ઞાન જીવનદાસજી સ્વામીને આપણે વધાવીએ. હવે કથાના સમગ્ર મહોત્સવના મુખ્ય યજમાન શ્રી.